તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસ વિશે વાત કરવાના છીએ. આમાં મિત્રો છે આપણા ભારતીય જે સંગીતકારોએ છે તેમણે આ ગ્રેમી એવોર્ડમાં છે એવોર્ડો જીત્યા છે. તો આ વિડીયોમાં છે આપણે ભારતના સંદર્ભમાં છે ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસ જોવાના છીએ. ગ્રેમી ગ્રેમી એવોર્ડ છે કોના દ્વારા આપવામાં આવે છે, કયા ક્ષેત્રે આપવામાં આવે છે અને ભારતના કયા વ્યક્તિઓને છે બે હજાર ચોવીસમાં ગ્રેમી એવોર્ડ મળ્યો છે તેના વિશે આપણે ડિટેલમાં માહિતી જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે મિત્રો કે ગ્રેમી એવોર્ડ છે તે કયા ક્ષેત્ર માટે છે ને કયા ક્ષેત્ર માટેનો શ્રેષ્ઠ પુરસ્કાર રહેલો છે, એટલે કે કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો મિત્રો, ગ્રેમી પુરસ્કાર છે તે સંગીત ક્ષેત્રે આપે છે. સંગીત ક્ષેત્રમાં જે છે જે શ્રેષ્ઠ કાર્ય માટે છે ગ્રેમી એવોર્ડ છે આપવામાં આવતો હોય છે, જેમાં ગ્રામાફોન ડિઝાઇનમાં છે એવોર્ડ હોય છે, જે સંગીત ક્ષેત્રે છે આપવામાં આવતો શ્રેષ્ઠ પુરસ્કાર છે તેને ગણવામાં આવે છે. ત્યારબાદ ગ્રેમી એવોર્ડ કયા દેશના સંગીત ક્ષેત્રનો શ્રેષ્ઠ પુરસ્કાર છે? તો મિત્રો, એ કયા દેશનું પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, અમેરિકા દેશનો છે સંગીત ક્ષેત્રનો છે શ્રેષ્ઠ પુરસ્કાર છે તે ગ્રેમી એવોર્ડ છે તે રહેલો છે. જેમ મિત્રો ઓસ્કર એવોર્ડ ફિલ્મ માટે રહેલો છે, તેમ સંગીત માટે છે ગ્રેમી એવોર્ડ છે શ્રેષ્ઠ જે રહેલો છે સંગીત માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રથમ વખત છે ગ્રેમી એવોર્ડ છે તે ક્યારે આપવામાં આવ્યા હતા, એટલે કે શરૂઆત ક્યારે થઈ હતી ગ્રેમી એવોર્ડ આપવાની? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, ચાર મે ઓગણીસો ઓગણસાઠમાં આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ગ્રેમી એવોર્ડ છે તે કોના દ્વારા આપવામાં આવે છે, એટલે કોણ છે આ ગ્રેમી એવોર્ડ આપે છે મિત્રો? તો આમાં અલગ અલગ ઓપ્શન તમને જોવા મળે છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, રેકોર્ડિંગ એકેડમી છે તેમના દ્વારા મિત્રો છે આ ગ્રેમી એવોર્ડ છે તેમના દ્વારા આપવામાં આવતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગ્રેમી એવોર્ડ જે આપણે કહીએ છીએ તે ગ્રેમી એવોર્ડનું મૂળ રૂપે કયા નામથી છે ગ્રેમી એવોર્ડ ઓળખાય છે? તો મિત્રો, અહીં ગ્રેમી એવોર્ડ છે ગ્રામાફોન આકારનો છે, તો તેનું મૂળ નામ પણ મિત્રો ગ્રામાફોન ઉપર છે, એટલે કે ગ્રામાફોન પુરસ્કાર તરીકે છે ગ્રેમી એવોર્ડને છે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બે હજાર જે ચોવીસમાં જે ગ્રેમી એવોર્ડ છે તેની કઈ આવૃત્તિ અથવા તો કઈ સંસ્કરણનું છે આયોજન છે કરવામાં આવ્યું છે? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, છાસઠમા નંબરના સંસ્કરણનું આયોજન મિત્રો છે ગ્રેમી એવોર્ડમાં છે અમેરિકા ખાતે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય કોણ હતા? મિત્રો, આપણે ભારત સંદર્ભમાં જોઈએ છીએ તો ભારતના જે પણ ગ્રેમી એવોર્ડ જીતનાર છે તેની જ વાત કરીશું. તો ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય વ્યક્તિનું નામ શું છે મિત્રો? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, રવિશંકર, જેઓને છે ઓગણીસો ને અડસઠમાં છે સૌપ્રથમ વખત છે ગ્રેમી જે ગ્રેમી પુરસ્કાર ભારતીયને છે પ્રથમ ભારતીયને આપવામાં આવ્યો હતો ઓગણીસો ને અડસઠમાં. ત્યારબાદ રિકી કેજને છે Best New Age Album Wind of the World, તેના વિન્ડ ઓફ the world માટે છે કયા વર્ષ માટે છે, કયા વર્ષે ગ્રેમી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, વર્ષ બે હજાર પંદરમાં છે જે રિકી કેજને છે આ એના વિન્ડ્સ ઓફ the world માટે છે ગ્રેમી એવોર્ડ છે આલ્બમ માટે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બે હજાર જે બાવીસ છે તેમાં શ્રેષ્ઠ ચિલ્ડ્રન મ્યુઝિક એટલે કે બાળકો માટેનું જે મ્યુઝિક આલ્બમ છે એ કલરફુલ વર્લ્ડ નામ છે મિત્રો તેનું, એ કલરફુલ વર્લ્ડ માટે ગ્રેમી એવોર્ડ છે કોને એનાયત કરવામાં આવ્યો હતો? તો આમાં મિત્રો આપણી ભારતીય છે તે છે ફાલ્ગુની શાહ છે, તેને છે આ જે કલર કલરફુલ વર્લ્ડ માટે છે જે બાળકોનું ચિલ્ડ્રન એટલે કે બાળકો માટેનું મ્યુઝિક આલ્બમ છે તેને છે આ ગ્રેમી એવોર્ડ છે આ માટે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ એ આર રહેમાન, મિત્રો તમને ખબર જ છે એ આર રહેમાન જે ભારતીય સંગીતકાર છે, તેમણે જે સ્લમ ડોગ મિલિનિયર જે ફિલ્મ હતી તે માટે કેટલા ગ્રેમી એવોર્ડ છે તે તેમણે જીત્યા છે? તો જવાબ આવશે મિત્રો, તેમને બે જેટલા છે ગ્રેમી પુરસ્કાર છે જે આ સ્લમ ડોગ મિલેનિયર માટે આપવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્રેમી એવોર્ડમાં છે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ જીતનાર એકમાત્ર ભારતીય વ્યક્તિ કોણ છે? તો મિત્રો, અહીં life time achievement award Grammy એવોર્ડમાં કોણ જીત્યું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, પંડિત રવિશંકર છે, તેઓને છે life time achievement award Grammy award આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કેટલા ભારતીયોને છે, મને અહીં મિત્રો ભારતીયોની સંખ્યા પૂછવામાં આવી છે, જેને છે બે છાસઠમાં ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસ જીત્યો છે. એટલે અહીં મિત્રો છે કેટલા ભારતીય વ્યક્તિઓને છે છાસઠમાં ગ્રેમી એવોર્ડમાં છે જે એવોર્ડો જીત્યા છે? તો ટોટલ મિત્રો પાંચ વ્યક્તિઓએ છે ગ્રેમી એવોર્ડ છે જીત્યા છે. અહીં આપણે તમે જોઈ શકો છો, જેમાં છે ચાર એક બેન્ડના છે અને એક વ્યક્તિગત છે. તેમાં ઝાકીર હુસેન છે, ગાયક શંકર મહાદેવન, વાયોલિન વાદક ગણેશ ને રાજગોપાલન અને પરક્યુશનિસ્ટ સેલ્વ ગણેશ વિક્ર વિનાક્રિયમનો સમાવેશ કરતું જે ફ્યુઝન મ્યુઝિક જૂથ છે, એટલે કે ફ્યુઝન મ્યુઝિક બેન્ડ છે, તેને this moment માટે છે શ્રેષ્ઠ સંગીત આલ્બમનો જે બે હજાર ચોવીસનો જે ગ્રેમી એવોર્ડ છે તેમણે જીત્યો છે. આ ઉપરાંત જે રાકેશ ચોરસિયા છે મિત્રો, તે વાંસળી વાદક છે, તેને છે બે એવોર્ડ છે આમાં જીત્યા છે. એટલે ટોટલ ચાર છે તે બેન્ડવાળા અને એક આ રાકેશ ચોરસિયા, ટોટલ પાંચ વ્યક્તિઓને છે તે ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસમાં ભારતીયોને જડ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો છાસઠમાં ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસમાં ઉત્કૃષ્ટ વાદળી વગાડવા માટે કોણે એવોર્ડ જીત્યો છે? તો આપણે અગાઉ જોયું તે મુજબ રાકેશ ચોરસિયા, તેઓને મિત્રો છે જે ઉત્કૃષ્ટ વાંસળી વગાડવા માટે છે તેઓને છે બે એવોર્ડ તેમણે છે તે જીત્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, તન્વી શાહ છે, જે પ્રથમ મહિલા છે જેને ગ્રેમી એવોર્ડ છે જે જીત્યો હોય. બે હજાર ને આઠમાં તેમણે છે એ ગ્રેમી એવોર્ડ જીત્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, છાસઠમાં ગ્રેમી એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ કોણે જીત્યો છે? તો આમાં જવાબ આવશે મિત્રો option A A this moment શક્તિ, તેને મિત્રો છે બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ છે ગ્રેમી એવોર્ડ બે હજાર જે ચોવીસમાં છે તે જીત્યો છે. તો મિત્રો આ અહીં આપણે છે ગ્રેમી એવોર્ડના છે ભારતીય સંદર્ભમાં જે પણ અગત્યના પ્રશ્ન હતા તે તમામ પ્રશ્ન આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને છે લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય એકવાર શેર પણ કરજો અને અમારા અન્ય વિડીયો પણ છે અમારી આ યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવેલા છે, તો તે પણ એકવાર જોઈ લેજો.